આ ઘટનાનો છે કે અત્યારે અસર દરેક જગ્યાએ જોવા મળી રહી છે, ત્યારે ઘણા બધા એવી જગ્યાઓ છે જ્યાં સંપૂર્ણ બંધનું એલાન કરવામાં આવ્યું છે, એટલે કે ગુંદાવાડી, ધર્મેન્દ્ર રોડ, સોની બજાર, ત્યાં બધી જ દુકાનો બંધ રાખવામાં આવી છે અને દરેક જગ્યાએ એક જ અવાજ ઉઠી રહ્યો છે કે આરોપીઓને સજા થવી જોઈએ. તો એ વિષય પર લોકોનો શું મત છે આપણે એ જાણવાનો પ્રયત્ન કરીએ. તમારું નામ શું છે?
મનીષભાઈ.
મનીષભાઈ, અત્યારે જે આ ઘટના બની છે, અત્યારે અગ્નિકાંડ થયો છે, એના માટે અત્યારે દુકાનો બંધ રાખવામાં આવી છે, તમે શું કહેવા માંગો છો?
હકીકત જોવા જઈએ તો આ જે મૃત્યુઓ જો બન્યા છે કે જે નિર્દોષ લોકો છે કે એના માનની અંદર, મતલબ જે દિવ્યાંગોના વેપારી એસોસિએશન તરફથી સ્વૈચ્છિક રીતે બંધ પાડવામાં આવેલ છે કે જેમના ભગવાન એના આત્માને શાંતિ આપે. અને હકીકત જોવા જઈએ તો આમાં સૌથી વધારે ગુનેગાર જો હોય તો કોઈ પણ ગુનેગાર છે એ તંત્ર જ છે. અને અમે તો તંત્રની જ આ ભૂલ માનીએ છીએ કે ચાર ચાર વર્ષ સુધી જે આ તંત્રએ એના ઉપર કોઈ જાતનું એક્શન લેવામાં નથી આવ્યું, એના પરિણામ રૂપે આ દુઃખદ ઘટના બની છે. એના માટે અમે તો દોષિત તંત્રને ઠેરાવીએ છીએ.
તો અત્યારે તંત્રની બેદરકારીના કારણે ઘણા બધા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને અત્યારે અત્યારે વેપારી એસોસિએશનની જો વાત કરીએ તો દુકાનો બંધ રાખીને એમને એક અલગ જ રીતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. તો આરોપીઓ માટે શું કહેવા માંગો છો, એમને કેટલી સજા થવી જોઈએ
આરોપીઓને મારા ખ્યાલ મુજબ તો ખરેખર આ લોકોને કોઈ પણ જાતની લાગબગ કે કોઈ પણ જાતની શેરશરમ વગર આને કોઈ પણ જાતનો સપોર્ટ કરવામાં ન આવે અને આને આકરામાં આકરી સજા થવી જોઈએ એ અમારી માંગ છે. કે જે કોઈ પણ વ્યક્તિ આવું બીજી વખત પગલું ભરે અથવા તો આવી કોઈ ભૂલ કરે તો એને ધ્યાનમાં આવે કે આ વસ્તુ ન થવી જોઈએ.
અને તંત્રને શું કહેવા માંગો છો?
અને તંત્રની મોટામાં મોટી ભૂલ છે ને સૌથી પહેલાં તો તંત્રમાં જ સાફ સફાઈઓ કરવાની જરૂર છે કે જ્યાં ચાર ચાર વર્ષ સુધી આવી રીતની બેદરકારી દર્શાવી છે કે એ ખરેખર તંત્રે આ બેદરકારીનો આ ભોગ નિર્દોષ લોકો બન્યા છે કે જ્યાં તંત્ર એના ઉપર ખરેખર કાર્યવાહી કરવી જ જોઈએ. બસ.
ખૂબ ખૂબ આભાર તમારો. અત્યારે જે રીતે લોકોના મત છે કે તંત્ર ક્યાંક ને ક્યાંક બહેરું બની ગયું હતું ને અત્યારે આજે અગ્નિકાંડ થયો છે તેનાથી તંત્ર પણ જાગ્યું છે, પણ તેમ છતાં આરોપીઓની જો વાત કરીએ તો અત્યારે દરેક લોકો એમ કહી રહ્યા છે કે તંત્રનો જ બેદરકારીના કારણે.
પણ અમે આજે જે અહીંયા બંધનું એલાન નથી આપ્યું, અમે બધાએ સ્વૈચ્છિક રીતે આજે બધાને જે જે પરિવારોની ઉપર આજે મુશ્કેલી આવી છે કે જ્યાં નાના નાના બાળકો છે કે જે આની અંદર જેમ આપણે એમને નાની એવી ઈજા થાય તો પણ આપણને ઘરે બધા દોડાદોડી કરતા હોય, એના બદલે આ તો સાતસો આઠસો ડિગ્રીની અંદર શેકાઈને મરી ગયા છે, જેને આપણે ઓળખી પણ ન શકીએ એવી કન્ડિશન થઈ ગઈ છે. તો એના માટે સહાનુભૂતિ અને એમના ઘરે જે આ દુઃખ આવ્યું છે એની અંદર એને સધિયારો આપવા માટે અને એના આત્માને શાંતિ મળે એ માટે થઈને સ્વૈચ્છિક રીતે બંધ પાડ્યું છે અને એની શ્રદ્ધાંજલિ આપવા રૂપે એના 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 આત્માના શાંતિ માટે થઈને અહીંયા શાંતિ શોક સભા રાખેલી છે. આ સિવાય કોઈ એલાન આપેલું નથી. જે કંઈ બજારો બંધ છે એ સ્વૈચ્છિક જ બંધ છે.
આવી દુર્ઘટના બનવી ન જોઈએ. આજથી પાંચ વર્ષ પહેલાં તક્ષશિલાની દુર્ઘટના, મોરબીની બધી બની ગઈ, સીટની રચના થઈ, મુખ્યમંત્રી આવે, ગૃહમંત્રી આવે, પણ કાંઈ વળતું તો નથી. તો પછી આ બધા નાટક શું કામના છે? ખરેખર સસ્પેન્ડ કર્યા એના કરતાં ડિસમિસ કરવા જોઈએ. આ જગ્યા સસ્પેન્ડ કર્યા તો બીજી જગ્યાએ પાછું કામ કરશે. હકીકતમાં હવે સામાન્ય માણસ સ્કૂટર લઈને જતો હોય, એક્ટિવા લઈને, તો એની આગળ પીયુસી ન હોય, ફરફર્યું, તો પોલીસ રોકે છે. ને આવા ઝોન પાંચ પાંચ વર્ષથી હાલી શકે? કોઈની મીઠી નજર હોય તો જ આ ચાલી શકે. ખરેખર તંત્રએ આના ઉપર ખરેખર પગલાં લેવા જોઈએ ને અધિકારીઓ કે જે કોઈ ચમરબંધી હોય એને સજા થવી જ જોઈએ.
અત્યારે લોકોના મત મતાંતર આ વિષય પર જ્યારે સાંભળ્યા ત્યારે દરેક લોકો ક્યાંક ને ક્યાંક પોતાનો રોષ દેખાડી રહ્યા છે તંત્ર પર, લોકોની અવેરનેસ પર. કારણ કે આપણે જ્યારે આપણા બાળકોને લઈને કોઈ જગ્યાએ જઈએ છીએ તો એ જગ્યાની આપણે સંપૂર્ણ ચકાસણી કરીએ, તમા સંપૂર્ણ માહિતી મેળવીએ. અને સાથે દરેક લોકો એવું પણ કહી રહ્યા છે કે એક સામાન્ય વ્યક્તિ પાસે કોઈ નાનકડો એવો કાગળ નથી હોતો, તો એ વ્યક્તિની પાસે છે તે આપણે દંડ લેતા હોઈએ છીએ. તો અત્યારે ઘણા વર્ષોથી આ જ્યારે ટીઆરપી આખી ગેમ ઝોન છે એ વગર એનઓસીએ ચાલી રહ્યું હતું ત્યારે એ તંત્ર કઈ જગ્યાએ હતું એ પણ અત્યારે લોકોનો સવાલ ઉઠ્યો છે. જોકે હવે આવનારા દિવસોમાં આ પરિસ્થિતિ પર શું નિર્ણય લેવાય છે એ હવે જોવાનું રહ્યું.